આજે આપણે ધોરણ-10 વિષય ગણિત, એમાં ચેપ્ટર નંબર 2 બહુપદીઓ જે છે એમાં સ્વાધ્યાય 2.2 એનો દાખલા નંબર 2 એનો પાંચમો દાખલો જોવાનો છે કે જેમાં શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર આપેલો હોય છે અને એમાંથી આપણે બહુપદી મેળવવાની હોય છે. તો જો શૂન્યોનો સરવાળો અનુક્રમે કીધું છે, એટલે શૂન્યોનો સરવાળો આપણને આપેલો છે -1ના છેદમાં 4 અને શૂન્યોનો ગુણાકાર આપણને આપેલો છે 1ના છેદમાં 4. તો બહુપદી, દ્વિઘાત બહુપદી મેળવવા માટે આપણે કઈ પ્રોસેસ એપ્લાય કરશું? તો જો સૌપ્રથમ શૂન્યોનો સરવાળો જે છે ત્યાંથી ગણતરીની શરૂઆત કરશું. શૂન્યોનો સરવાળો, તેથી શૂન્યોનો સરવાળો બરાબર શું આપ્યું છે રકમમાં? -1ના છેદમાં 4. હવે સરવાળો છે એનું સૂત્ર આપણને ખ્યાલ છે, માઇનસ બી ના છેદમાં એ બરાબર -1ના છેદમાં 4, કે જે આપણે રકમમાં આપેલું છે. હવે જો બરાબરની ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ બંને બાજુ માઇનસ જે છે એ કટ થશે. આ બાજુ માઇનસ, આ બાજુ માઇનસ, ડાબી અને જમણી બંને બાજુ માઇનસ ગયા તો વધશે શું? બી ના છેદમાં એ બરાબર 1ના છેદમાં 4. તો જો હવે એ બરાબર શું છે? એ બરાબર 4 અને બી બરાબર શું છે? જો બી બરાબર શું છે? 1. તો એ અને બી આપણને બે મળી ગયા. હવે મારે સી મેળવવું હોય તો આપણે શૂન્યના ગુણાકાર પરથી મળશે. તેથી શૂન્યનો ગુણાકાર બરાબર શું આપ્યો? શૂન્યનો ગુણાકાર 1ના છેદમાં 4. શૂન્યનો ગુણાકાર એટલે સી ના છેદમાં એ. સૂત્ર આપણને હવે આવડે છે, સી ના છેદમાં એ બરાબર 1ના છેદમાં 4. તો જોવું એ ગોઠવાયેલો જ હોવો જોઈએ. એ બરાબર 4 ગોઠવાયેલો છે તો કે હા, છેદમાં એ તો છેદમાં 4, અંશમાં સી છે, અંશમાં એ છે, તો સી બરાબર શું થશે? 1. તેથી સી બરાબર 1. હવે આ બધી જે વસ્તુ છે દ્વિઘાત બહુપદી જે છે એના પ્રમાણિત સૂત્રમાં આપણે મૂકવાનું થશે એ એક્સ વર્ગ. તેથી એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. હવે એ એટલે આપણી પાસે છે 4, કૌંસમાં લખવાનું, પછી એક્સ નો વર્ગ વત્તા બી એટલે આપણી પાસે છે 1, કૌંસમાં લખવાનું, સાથે છે એક્સ વત્તા સી એટલે આપણી પાસે છે 1, કૌંસમાં લખવાનું, બરાબર 0. એટલે 4 ગુણ્યા એક્સ વર્ગ એટલે 4 એક્સ નો વર્ગ વત્તા 1 ગુણ્યા એક્સ એટલે એક્સ અને વત્તા 1 બરાબર 0. એટલે કે આ જે છે 4 એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1, 4 એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1 એ આપણી દ્વિઘાત બહુપદી થશે. હવે જો મેં તમને જે જે દાખલામાં ટૂંકી રીત ગણાવી છે એ તમે કેવાળા પદ સ્વરૂપે પણ આખો દાખલો ગણી શકો. સમજાય છે? મેં જે છે આ જે રીત જે છે, આ જે ટૂંકી રીત છે એના સિવાયની જે પહેલો દાખલો મેં ગણાવ્યો હતો એમાં કે વાળી રીતે છે. તમે જોજો, એમાં મેં શું કર્યું હતું? તો કે માઇનસ બી ના છેદમાં એ બરાબર માઇનસ એક ના છેદમાં ચાર. માઇનસ આપણે ઉડાડીએ અને બી ના છેદમાં એ બરાબર એક ના છેદમાં ચાર, એને ક્યાં લેવાના? નીચે, અને એને ક્યાં લઈ જવાના? ઉપર. અને એના બરાબર કે આપણે ધારતા હતા. એ રીતે જે છે એ રીતે પણ તમે બધા દાખલા કરી શકો, જવાબમાં કાંઈ ફેરફાર આવશે નહીં, બરોબર? તો તમે કે વાળી મેથડથી પણ તમે સેમ ટુ સેમ આ જ બહુપદી જવાબ તરીકે લઈ શકો. તો અહીંયા આપણે સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 2 નો પાંચમો દાખલો જે છે અહીંયા પૂરો કરીએ છીએ.